મિત્રો, વાગી ગયા છે સવારે દસ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આજે છે ઉત્તરાયણ, તો બધાને happy Uttarayan, happy Makar Sankranti, happy Lohri. હવે થોડુંક ઉઠવામાં થઈ ગયું હતું લેટ. રાતે તો એવું કીધું હતું કે વહેલા ઉઠી જશું, પણ ઉઠાણો નથી. અને હું તમને અત્યારે નજારો બતાવું. હજી નાસ્તો કરવાનો બાકી છે, પણ વ્લોગ ચાલુ કરવા માટે છે ને ધાબા ઉપર આવ્યો હતો. જોવો, અમારે અહીંયા સોંગ ચાલુ જ રહેશે, કોપીરાઇટ ન આવે ને એનું ધ્યાન રાખવું પડશે મારે. તો અમારી ગુડ મોર્નિંગ કંઈક આવી થઈ છે આજે. હવે નાસ્તો કરીને તમને મળીએ. ચાલો, ખમણ બનાવીને ગયા છે, મમ્મી ને પપ્પા ગયા છે બહાર, હું કરું છું ચા ગરમ. ચાલો ખમણ ખાઈ લે. મિત્રો, ફાઇનલી આવી ગયા છે ટેરેસ ઉપર. પંકજભાઈ છે, સની છે, બાળક જો આ પંકજભાઈ આ બધા નાના છોકરાને રમાડે છે, જો બલૂન લઈને. સની, તારી ઘરવાળી ક્યાં?
મારી ઘરવાળી એક વાગે આવશે.
અહીંયા લઈ આવવાનો છો? તો હું અહીંયા લઈ આવું ને?
હા, લઈ આય.
પણ જો ઘરવાળી લઈને તો પંકજભાઈનો વ્લોગ જોઈ લેજે. પંકજભાઈ કંઈક કહેતા હતા, બરાબર છે? બાળક તુંય ધ્યાન રાખજો, તારે આવી ગઈ છે ને? સરસ સરસ. જો મિત્રો, આ અમારા ધ્રુવભાઈ. જો અ ધ્રુવભાઈ, હાય કરો, હાય. ડાન્સ શીખી ગયો? તો ક્યારે શીખવાનો?
એના માહોલ જોવો એમ.
આવો છે મિત્રો અમારે ત્યાં માહોલ. ચાલો તો પતંગના કિન્ના બિન્ના બાંધીએ અને એકાદો ચગાવીએ. ચાલો, કેવિનભાઈ પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધું છે. કેવિનભાઈ, કેવો પવન પવન છે? આજે ચગાવી જ નાખવાના છે ને પતંગ? જો કેવિનભાઈ પતંગ ચગાવ્યો છે. જો અમારે ત્યાંના વાતાવરણ.
આગો જા, આવે લોકો ખેવાના છે, આગો જા.
હા કેવિનભાઈ, ખબર તમે ફોર્મમાં આવી ગયા છો. હવાર હવારમાં હું ખાઈને આવ્યો? છાપ મારે છે પણ પતંગ ફાટી ગયો છે. અને આ શનિભાઈ પતંગ ચગાવે છે. આમ જોવો સામેનો લડ્ડુ. અને અને આ બધી દોરી બોરી એને છોડી નાખી છે. એ કે મને નડે છે, એ કે તો હું છોડી નાખીશ. બાળક પતંગ આવ્યો, લિપટાઈ, પકડ પકડ.
દેવલભાઈ બાબલા જેવા થઈને આવ્યા છે. એની જેટલો તી પતંગ સગાવ્યો, જોવો જો જો, એની જેવો તે પતંગ સગાવે. જો
મિત્ર, ફાઇનલી આપણે પેલો પતંગ ચગાવી લીધો છે.
બપોરે બાર વાગે.
જોઈએ કોઈ કાપી ન જાય તો.
જોઈએ આપણે કેટલા પેસ કપાય હો. જોવો.
જવા દઈ છો. દોરી મંગાવી છે યુપી થી, યુપી થી
જોવો, યુપી બિહાર ની દોરી છે આ.
પકડવા વાળા કાશ્મીર થી બોલાવ્યા છે. બતાવો,
અ ભાઈ પકડવા વાળા જોવો, આ બે પતંગ સગાવી રહ્યા છે. ગોડડા આવે છે વાંહે. ક્યાં છે એનો પતંગ દેખાય ભાઈઓ? જોઈ લો, ઉભા રહો, તમને દોરી નડશે. આ જોવો,
કાગળ છે, કાગળ.
જોઈ લો ભાઈ, પેસ કાપે છે ભાઈ. જોવો, એ એ એ, જોઈ લો ભાઈ, ઉભા રહો, ઉભા રહો. એ એ એ એ જોઈ લો, ખે મારે હમણાં ઓલા પીળા પતંગ જો, આ પીળા પતંગ જો. એ એ એ એ એ એ એ.
પવન ભવન બધું જ મસ્ત છે. કન્ના બાંધી બાંધીને પતંગ ચગાવીએ છીએ અને આ ભાઈને બ્લોકમાં આવવા બ્લોકમાં આવવાની છે ને આમ બહુ ઓલી છે.
હા, ફેમસ થવાનું છે ભાઈ.
એવું છે. હાજો હાજો હાજો, એને ઘરવાળીને લેવા જવા હાટુ ફોન આવી ગયો, પણ હજી પતંગ જ ચગાવે. ત્યાં ક્યાં હલવાડ છો? તને દેખાય તારો પતંગ? દેખાય તને? દેખાય છે?
ખેંચી લે, ખેંચી લે. એ, એ!
આપણે બોક્સમાં નથી આવ્યો બાળક.
આપણે ત્યાં જઈને બધું બોક્સ બની જાય.
મિત્રો, તો હું તમને ઉત્તરાયણનો કંઈક લુક બતાવું છું. જો બધે ડીજે વાગી રહ્યા છે ને ધાબા ઉપર જો પતંગ જ પતંગ છે. જો અમારા કેવિનભાઈ કિન્ના બાંધે છે. આ શું કરે છે? ઓ બાળકે લડ્ડુ પતંગ ચગાવ્યો. જો બાળક એક પેચ, બાળક એક પેચ, એક એક બતાય વ્લોગમાં બતાય, એક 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 એ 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 વીટવા મળ્યું, વીટવા મળ્યું, ગયો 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 ગયો. મિત્રો, ધ્રુવ આવી ગયો છે પતંગ ચગાવવા માટે. જો પતંગ ચગાવે છે. બહુ પેચ કાપ્યા ભાઈ, બરેલી એટલે બરેલી દોરી છે. જો એ એ એ પતંગ જ ફાટી ગયો પેચ લેતા લેતા. હા, કેવિનભાઈ નો છે ને ફેવરેટ તહેવાર છે, તો આપણે કેવિનભાઈને પૂછીએ કે આજે એને કેવું લાગી રહ્યું છે. કેવિનભાઈ, તમને કેવું લાગે છે? હે, મજા આવે પતંગ ચગાવવાની? ભૂખ લાગી છે? પાણી બાણીની તરસ? એ થાકી ગયા હતા, તેણે બ્લિંકિટ કર્યું છે. કેવિનભાઈ, હું શું મંગાવ્યું?
મગાવ્યું જ છે, જો મગાવ્યું તો છે.
પડીકા ને ફીસ ને.
આ જો કન્ના બંધવાળા ભાઈ આમ રાખ્યા છે, આખો દિવસના બસો આપશું હારે ખાવા પીવા. વાગ્યા છે બાર અને હજી આમ કોઈ જમવા જવાનું નામ નથી લેતું. અમારા હર્ષદભાઈ કિન્ના બાંધવા બેસી ગયા છે. કેવિનભાઈનું જો જગાવતા વેત જ કપાઈ ગયું છે. આ વખતે કોણ જાણે કેવી દોરી લઈ આવ્યા છે એ. થઈ ગયો છે જમવાનો ટાઈમ અને કાળા તડકાના નીચે આવી ગયા છે એ. ઠંડા પાણીએથી મોઢું બોઢું ધોયું અને હવે આરામ કરીએ છીએ, પછી જાય જમવા. મમ્મીની લોકો બહાર ગયા છે તો આપણે બહાર જમવા જવું પડશે. કેવિનભાઈ આવીને બેસી ગયા છે. તો હું ને કેવિન આવી ગયા છે અનલિમિટેડ પીઝા ખાવા માટે. અહીંયા ધ્રુવભાઈ કે અમારી આટું પાર્સલ લેતા આવજો. સિલ્વર સ્ટોને આવ્યા છે, જો અહીંયા આવ્યા છે. મિત્રો અમે આવી ગયા છીએ અનલિમિટેડમાં. કેટલું મસ્ત છે, ચાલો જોઈએ શું શું છે. કેનભાઈ શું શું છે આમાં? સૂપ કયા કયા જોતો? એક આ સૂપ છે અને એક ટોમેટો સૂપ છે. તું કયું પીવાનું? જો આ બધા છે ને કોલ્ડ સ્ટાર્ટર છે. બધા સેન્ડવિચ છે, બ્રાઉની છે, બનાના છે, આ બધા પાસ્તા છે અલગ અલગ ફ્લેવરના. ગુલાબ જાંબુ હોતન છે. જો મિત્રો મેં લઈ લીધું છે પાસ્તા, કોર્ન સેન્ડવિચ છે, વ્હાઈટ સોસ પાસ્તા છે. ભાઈ સૂપ લીધું છે અને એની ફેવરેટ પાણીપુરી લીધી છે. જો આ લોકોએ અમને છે ને મંચુરિયન ગરમે ગરમ બનાવીને આપ્યું છે. જો મસ્ત છે. કેવિનભાઈ કેવું છે ટેસ્ટમાં?
એક નંબર
એ ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવી છે તો ઓલા લોકો પાસે ગરમે ગરમ બનાવડાવી સૂપ ને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાઈ.
સૂપ ને ફ્રેન્ચ ફ્રાઈઝ.
જો મિત્રો પેલા ગાર્લિક બ્રેડ આવી ગઈ છે. કેવિનભાઈ કે મારે નથી ખાવી. કેમ નથી ખાવી કેવિન? હાલો તમે ખાવાના હોય તો મજા આવશે. જો ગાર્લિક. એક વાર મારે મારા મેડમનો ફોન આવ્યો હતો, એટલી વારમાં તો ઓલા ભાઈ પીઝા કેટલા થઈ ગયા. જો જો આ એક જ હજી ખાઈ છે અને મને ત્રણ ત્રણ મૂકી ગયા. પતી ગયું છે અને ડેસર્ટ આવી ગયું છે. કેવિનભાઈ ખાય છે. કેવિનભાઈ અમેરિકન નટ્સ મંગાવ્યું છે અને મેં ચેરી બેરી મંગાવ્યું છે. જમીને આવી ગયા છીએ આપણે ઘરે અને આજે છે ઇન્ડિયા ન્યૂઝીલેન્ડની મેચ. આજે રોહિત શર્મા આઉટ થઈ ગયો છે અને શુભમન ગિલ ને વિરાટ કોહલી રમે છે. ધ્રુવભાઈએ કીધું નાસ્તો લેતા આવજો, તે નાસ્તો કરીને ઊભા થયા. જો પતંગને ફિરકી આમ પડી. મિત્રો આજે છે ઉત્તરાયણ ને અમારા મેડમ આજે આવ્યા છે. આવ્યા હતા બાજુમાં ડાન્સ શીખવાડવા, પણ એને એક લાલચ હતી. કાલે ગિફ્ટ લાવ્યો હતો ને એ જો તોડી નાખ્યું આમ. જો કેવી છે એ તો કે હે કે તો કેવી છે? ગમી?
હમ અરે થઈ જશે હરખી. કેવી લાગી કેવી તો કે. ફાઇનલી મિત્રો મયુરભાઈ આવી ગયા છે પતંગ ચગાવવા માટે. જો રોમી લઈ આવ્યો છે. અમે સ્પીકર ચડાવ્યા છે. ઉત્તરાયણ અડધી પતી ગઈ પછી. કઈ ગયા રાજેશભાઈ? રાજેશભાઈ કેવું લાગ્યું? તો મિત્રો બપોરે પાંચ વાગી ગયા છે અને જોવો અમારું અહીંનું વાતાવરણ, જો બધા જ ધાબા ફૂલ છે. જો અમારા ધ્રુવભાઈ અહીંયા પતંગ ચગાવે છે. આ જો અમારા પાટલા સાસુના હાથમાંથી એને લઈ લીધો, એને એમ કે હું ચગાવી લઈશ. જો હમણાં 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 કપાઈ જવાનો છે, હમણાં કપાઈ જાહે, હમણાં કપાઈ જવાનો જોજે, હમણાં જોજે. અહીંયા હાથેથી કટકો થઈ જાય. લે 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 લે, મૂકી દે. કેમ થયું, કેમ થયું? હા, રેક્સો મેડમ જાગી ગયા છે. આમ આમ કર, આમ આમ કર, આમ આમ કર. ઊંઘમાં છે અડધી. અને પતંગ અપાવે જો, મોઢું છુપાવી દીધું. તો વિદેશથી છે ને કાઇટબાજ આવી ગયા છે. જો કે તંબુરો, જો એનો પતંગ લાલ કલરનો. તો અહીંયા આવતાની જ સાથે આ ડ્યુટી મળી ગઈ છે. અમારા મેડમ ચગાવે છે પતંગ. મને એમ કે હું પતંગ ચગાવીશ ને એ ફિરકી પકડશે, પણ અમારે અહીંયા ઊંધું થઈ ગયું છે અને મારા પાટલા શું દાંત કાઢે. તો છે ધ્રુવીના મમ્મીનો બર્થડે, એટલે કે મારા સાસુનો બર્થડે, અને ધ્રુવી આપવાની છે સરપ્રાઈઝ. તો અમે આવ્યા છીએ કેક લેવા માટે. તો ધ્રુવી મેડમને પૂછે કેવું લાગે. ધ્રુવી મેડમ કેવું લાગે છે?
હું કેવું હું કેવું લાગે?
હે, આમ તમે સરપ્રાઈઝ આપો છો તો કેવું લાગે છે?
મને થોડી મમ્મીને સરપ્રાઈઝ આપવાની.
હા, પણ આમ તને આમ કઈ એક્સાઇટમેન્ટ તો થતી હશે ને? હા, જો અમાર બટકું. કોનો બર્થડે છે?
નાનીનો.
કેક હતી?
સ્ટ્રોબેરી વાળી.
કેવી કેક હતી?
સ્ટ્રોબેરી વાળી.
કેવી?
સ્ટ્રોબેરી વાળી.
કોની હાટું લીધી આપણે?
ના ના.
નાની આવી.
કોણ કટ કરશે?
હમ.
ફાઇનલી કેક લઈ લીધી છે અને અમારા મેડમ જો કેટલા ખુશ થાય છે. એ આમ આમ કર.
કોણ છે?
હે, હા જો
એ કોણ છે?
મિત્રો, તો આજે છે મારા સાસુનો બર્થડે, તો અમે કરીએ છીએ કેક કટ. જો, અને અમારા બીજા પાટલા સાસુ છે સિંગાપુરથી. જો, અને મસ્ત કેક લાવ્યા છે. જો, આ બહુ ઉતાવળી થાય છે. To you, happy birthday to you, happy birthday dear mummy, happy birthday to you. Wow wow.